તો હું અત્યારે આવ્યો છું નદી જોવા માટે. દેખાઈને આ બાટું કાપવાનું છે આ એ.
તો દેખાડો હો ને, આ કોન ખરો ને, આને એમ મેળવાનો, પછી આને એમ.
તો દોસ્તો, સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગની અંદર. તો દોસ્તો, આજે સવાર સવારમાં વરસાદ ચાલુ છે ને અત્યારે વાગ્યા છે સાડા નવ ને આપણે આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે.
તો
તો દોસ્તો, મેં આવ્યો તો નદી જોવા કોતડામાં નદીમાં કેટલું પાણી આવ્યું છે એમ. તો તમે જોઈ શકો છો આટલું આવ્યું છે અને નજીક જઈને બતાવું. તો દોસ્તો, તમે જોઈ શકો છો નદીમાં આટલું બધું પાણી આવેલું છે. સવાર સવારમાં નદી આવી ગયેલી છે.
તો દોસ્તો, તમે જોઈ શકો છો આ પથ્થર દેખાય છે ને, આ પથ્થર અહીં સુધીથી પાણી ભરેલું જાય છે. તમે જોઈ શકો છો અહીંથી ત્યાં સુધી. દોસ્તો, આપણે નદી જોઈ લીધી ને હવે ચાલો ઘરે જઈએ. ને આ રહી આપણી બાઇક. ચાલો મળીએ આગળ. દોસ્તો, મેં આજે તમને એક ટ્રીક દેખાડવાનો છે, તો દેખાડો હો ને. આ કોન ખરો ને, આને એમ મેળવાનો, પછી આને એમ કરીને એમ અંદર ઘાલ દેવાનો. દેખાય છે આવી રીતે. તમે જોઈ શકો છો મારા બે કાન અંદર જતા રહેલા છે.
તો દોસ્તો, મેં અત્યારે આવ્યો છું ખેતર. ખેતરમાંથી બાટું કાપીને ઘરે લઈ જવાનું છે, એના માટે હું આવ્યો છું ખેતરમાં. તો તમે જોઈ શકો છો આ દેખાય ને આ બાટું કાપવાનું છે. આ એક ફારો કાપવાનું છે આ.
તો દોસ્તો, આજનો બ્લોગ અહીં જ પૂરો કરીએ અને મળશું નવા બ્લોગ સાથે. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો.